જય માતાજી મહાદેવ મિત્રો, નવા vlog વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ વરસાદ એટલે ભાઈ પૂરું થઈ ગયો. અત્યારે અમે આવી જશે ભાઈ સુખપરમાં શૂટિંગ કરવા. હમણાં કા ભાઈ સુખપરમાં શૂટિંગ હોય છે, કેમ કે લોકેશન ત્યાં મળી રહેશે મસ્ત મસ્ત. અને જો પાર્ટી બધી આગળ લોકેશન તરફ હાલતી થઈ ગઈ છે. અને ભાઈ વરસાદ આજ છે ને બહુ એટલે બહુ હેરાન કરવાનો છે. અમે આવ્યા ત્યારના પલ્લી ગયેલા, અત્યારે થોડા ઘણા કોરા થઈ ગયા છે. પછી મેં કીધું વ્લોગનું સ્ટાર્ટિંગ કરવી. અને ભાઈ વરસાદ જો શરૂ ને શરૂ છે, આ શૂટિંગમાં નડે નહીં તો સારું. શું કહેવો ભગાભાઈ? જય માતાજી.
જય માતાજી.
અંદર જવાનું છે, વાંધો તો નહીં આવો શૂટિંગમાં, વાંધો તો નહીં. અહીંયા ડાયલોગ છે, આ લીધો તો એક વાર ડાયલોગ ખબર છે ને?
હાલો દઈ દો.
હું હાલે? હાલો એક્શન, હાલો આવા ચાલો એક્શન.
જોજો.
હે અમે તો બધા પોગી ગયા, શૂટિંગ લખે છે.
હાલો
આ ગોપાલભાઈ છે ઘરે?
હા યાર, જો આ રીતનો સીન છે અને બધી પાર્ટી આવી ગઈ છે તૈયાર થઈ થઈને. જય માતાજી રિંકલબેન.
જય માતાજી બધાને.
ત્યાં ઉપર રાખવું છે.
વરસાદ આવવા માંડ્યો છે.
શૂટિંગ કરવાનું શરૂ એમને, બધા તૈયાર થઈને એવા છે.
હા, શૂટિંગ
મેકઅપ નો વિખાય જાય સારું કા,
હવે પણ વસ્ત્રી મી હમનો વિખાય ને મેં.
એવું છે. જો બધા આવી ગયા છે. જય માતાજી. Ready ready ready, હાલો હાલો હવે. હે બોલો તો. જય માતાજી. ફેસ રિવીલ કરતા નથી પણ આપણે તોય કરી જ દેવાનું, ઓળખી જ જાય છે કોણ હે. એને લીધે તમારે બધાયનું હાલે હોય અત્યારે કા હાલે છે ને? નહીં ચાલતું હાલે છે ભાઈ, એ ભલે કે બાકી બધા આવી જાય ને મુહૂર્ત કરી નાખ્યું ફટાફટ. હાલો હું સામું જોવો છો? જય માતાજી.
આમ જ જોવે ને મેકઅપ જો પેલા.
ઓળખ્યાર કેવી ક્વિટિક મોનિકા અને આજકાલ સેજલ. કાંઈ નહીં, હાલો હવે શૂટિંગ શરૂ કરી દેવી. તો ભાઈ મારા પરવીનભાઈ આવી ગયા. શું કેવું પરવીનભાઈ? જય માતાજી. અને vlog કેદી તમારે શરૂ કરવાના છે?
નાના અમિત, મોટા અમિત, બે ભાઈઓ.
એવું છે.
નાનો અમિત, આપણે બે
કેમ થઈ જાય ને એમ.
તે શું છે આજે રસોઈમાં લેવા જવાના છો ને?
લેવા નથી જવાનું, પણ ઘરે બનાવવાનું છે.
એવું છે.
અને આ કેવું આપણી ટીમ છે ને એમાં બે જણા તેમ ખાધેલ પીધેલ દેખાય, હું ને પરવીનભાઈ.
એવું છે એમને.
તમારે મહેનત કરવી જ પડે ને, ખાવા જેટલું
એવું છે, એ ન દેખાય, એ એની ઉંમર દેખાય.
એ તો દાદા છે આપડા કા.
દીકરા કેમ છે તને હવે હારું ને?
હા ભાઈ લ્યો, હાલો કાંઈ વાંધો નહીં, હવે કન્ટિન્યુ વીડિયો મજા આવી. સીન કમ્પ્લીટ થઈ ગયો, મુહૂર્ત ફટાફટ કરી નાખ્યું. તો ભાઈ સીન નક્કી થાય છે કઈ રીતનો ક્યાં લેવાનો ને આપણા હાથમાં કેમેરો આવી ગયો.
અને જો શરૂ થઈ ગયું છે અહીંયા સીન, અને આ રીતનું કંઈક લોકેશન રાખવાનું છે અને આ બધા છે ને નક્કી કરે છે. હવે ક્યાં ગોઠવે એનું કંઈ ખબર નથી, ગોઠવી નાખે બધા. ડાયરેક્ટર સાહેબ, લેખક સાહેબ, રાઇટર સાહેબ, સ્ક્રિપ્ટેડ જે હોય એ બધું. કેમેરામેન, એડિટર આપણે છે એટલે એ બધું આપણે કરવાનું. એટલે કેમેરામેનનું જો
સંજયભાઈ આમ જઈને આમ જોવાનું.
હાલો નો સીન શરૂ કરો ને. ગામડાના રંભા ભાભી હો, આજકાલ એ જ છો ગામડાના રંભા ભાભી તે.
અમે તો તૈયાર જ છીએ. અમારું નામ તો લગભગ રંભા પડી જ ગયું.
પણ તમારે રત આવ્યું કા ઉપાધિ જ નહીં કાંઈ.
રિંકલ છે રંભા.
હા, બીજું કોણ બેઠું છે?
હાલો તે આપણે સેજલ સેજલ હશે ને?
ન કરો તો કાંઈ નહીં. આજકાલ એવું નાખી દઈશ, છોકરીઓ આવી શૂટિંગમાં ઉલટે બધાને ઉલ્લુ બનાવી દે.
કેમ તો બાયું આવી એવું નાખી દેવાનું, નવી બાયું આવી શૂટિંગમાં એવું નાખી.
હવે બે તો ગયા પણ કઈ રીતનો સીન છે એ કઈ ખબર નથી. હવે રાઇટર સાહેબ આવી ગયા. હાલો શરૂ કરી. તો ભાઈ છે ને હવાર પડી હતી ને સીધી હાંજ પડી ગઈ. જો હાંજના દીવા ધૂપ શરૂ થઈ ગયા છે માતાજીને, એટલે હાંજ સીનમાં પડી ગઈ. આમ નથી પડી, આમ તો દિવસ જ છે જોવો, બરોબર ને?
એક દિવસનો રોલ પૂરો થયો, સાંજનો સીન આવે પછી હવે.
આજ કાયા ઘા હાલે છે કા?
શાંત વાતાવરણ.
હા,
આજ આપણે છે ને ઉતાવળ જ રાખવાની છે. આપણે બપોર થાય કરીને આજ બધું શૂટિંગ કમ્પ્લીટ કરી નાખવાનું છે અને પછી મારે જવાનું છે બાબરા મેળા.
એમ નહીં કેતા મેળામાં જવું છે એટલે. હે અમિતભાઈ લઈ જાવ ના મેળામાં, આયા ના પાડે છે. હવે થઈ જાય ભેગું.
જમકો તારા મેળે જાવું.
હાલો કાંઈ વાંધો નહીં. હું બોલતો
ના ના, એ
કાંઈ વાંધો નહીં. હાલો સીન પૂરો કરવી. શૂટિંગ નો 1 વાગે હોલ પડી જશે ને વરસાદ બાકાજી કી બોલાવતો બંધ નહીં થતો. પછી અમારે હે ને રાઇટર સાહેબ ને શું કરવું પડે ખબર છે? શું કરવું પડે રાઇટર સાહેબ?
પછી ડાયલોગ એડ કરવો પડે કે આ વરસાદનો માહોલ છે.
નકર શૂટિંગ નો થાય કા?
આવું બધું કઈ ન દેવાય, નકર તો બધાને મોનોપોલી ખબર પડી.
સોરી સોરી, હું કટકો કટ કરી નાખી. હાલો જો
હા, ના ભાઈ, કહી દેજે ને, આપણી યુટ્યુબ ફેમિલી આપણી જ ગણાય.
એવું છે.
ફેમિલી મેમ્બરને આપણે હાસું કહેવાનું હોય.
હા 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 હા, હાલો હાલો.
હા,
અને જો ભાઈ હવે ચાર્જિંગમાં મૂકી દીધો મોબાઈલ, અને હવે ભાઈ જમવાનો વ્લોગ છે ને દેવાનો છે ને વરસાદ ધીમે ધીમે હાલ્યો આવે છે, બરોબર?
બરોબર.
હાલો ખાઈ આવી, ભૂખ લાગીને આજ ખાવાનું પનીર ટીકા હો, એવું જ છે ને કાંઈક
ભૂખ લાગી એટલે બોલાતું નથી હરખું.
સાસુ બને.
કાજુ પનીર. જો હાલો ખાઈ નાખ્યું. આમાં ડાયરેક્ટર સાહેબ, પ્રોડ્યુસર સાહેબે નક્કી કર્યું શું છે આજનું જમણવાર. હાલો કાંઈ વાંધો નહીં, હરિહર કરી લઈ ત્યાં તમને બન્યા. ઓ ભાઈ હા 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 રગડો હો.
ઓભર આ શું છે? આ ઊભા આ શું?
એ બતાવો બતાવો, એ મોંઘા ભાવના કાજુ અને ભાઈ ડુંગળી.
પછી આ
હા હા
પછી જોજો પેલા
પેલા કાજુ ને પનીર જ છે પણ ખાવા દ્યો અત્યારે.
હાલો કાંઈ નહીં, હા ખાવા જો કાંઈ શૂટિંગમાં જવું ગાય તો હાલો બધા જમી લઈ ફટાફટ. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો.
અવાજ કરો માં ઘડીક અવાજ.
તો બપોરા કરીને આવી ગયા સીધા લોકેશન ઉપર.
બસ આ ગડબડ ભાઈ નો અવાજ નહીં કરો, સાયલન્ટ ચૂપ.
હે પછી શરૂ કર્યું યાર.
એટલે તો બસ આવો નાનો એવો જ બનાવવાનો હોય.
આ બોલું આજે આપણા વ્લોગમાં સ્વાગત છે, તો આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરશું એમ.
આજથી વ્લોગ બનાવો.
હંસામાન જેમ.
ફરી પાછા મળશે નવા બ્લોગમાં.
ભીખાદા આવ્યા. એ ભીખાદા,
આવો ભીખાભાઈ આવો.
હું હાલે ભીખાદા?
કેમ છે ભીખાભાઈ?
હા લાલાભાઈ, હું કેવો લાલાભાઈ?
ભીખાભાઈ ને મજામાં રહો. શું કરે અમારા માં? શું કરે?
<laughs> માં નહીં ભાઈ,
હા ભીખાભાઈ, માં હમણાં એને ક્યાં મજા રહે છે?
અરે દીકરી મીઠી.
શું વળે થઈ ગયું છે?
આનો ડાયલોગ લઈ લે તો ગોપાલ વાળો.
પોલિયો થઈ ગયો.
<laughs> પોલિયો થઈ ગયો. કાંઈ નહીં.
આનો ડાયલોગ લઈ લે ગોપાલ નો.
તઈ હું પછી
મેળા નવા બ્લોકમાં.
હા મળ્યા નવા બ્લોકમાં. હાલો મળ્યા નવા બ્લોકમાં. ફાઇનલી 5 વાગે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે થંબનેલના ફોટા પાડવા બધા આવી ગયા છે. જો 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 વ્લોગ શરૂ કર્યું નથી કે કાંઈ વાંધો નહીં. હાલો તો છે ને જો બધા હવે Vloging બધું કરે છે અને અહીંયા છે ને બધા હવે છે ને હંસામાં કેવી મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ ને હવે છે ને બધા હવે સીન પૂરો કર્યો છે તો કાંઈ વાંધો નહીં.
બહુ મજા આવી.
હાલો હવે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. શૂટિંગ પૂરું થઈ ગયું, થંબનેલના ફોટા લેવાઈ ગયા. આ પાલટી ક્યાં ભાગ્યા? ઘરે કે મેળામાં? હાલો એ કાંઈ નહીં બોલે, અહીંયા છે. ક્યાં જાવ રિંકલબેન? ઘરે કે મેળામાં?
પેલા ઘરે જવાનું છે.
પછી મેળામાં.
હા,
એટલે મેળામાં જાવ ને તો ફાઇનલ છે એમને લઈ જવાના મેળામાં.
ફાઇનલ છે, ઓર્ડર આવી જશે.
હા ના પડે જો જો.
તો હવે છે ને અમારા વ્લોગ કન્ટિન્યુ જોયા કરજો એટલે ખબર પડી જશે મેળામાં લઈ જશે કે નથી લઈ.
હા ઈ હાસુ. તો કાંઈ નહીં, હાલો જાશું, આવજો.
હાલો હવે
તમારે મેળામાં લઈ જવાના?
અમે જઈએ હવે મેડમ કાલે.
જી એવા લઈ ગયા હતા.
આવું છે પણ કઈ પૂરા જેવું જ નહીં. કાલે હું ગઈ હતી.
તમારે જવું છે ને મેળામાં? હા જો સંગીતાબેન તમારે નહીં?
ગામ શું ગાડી જાય આમ. હું મેળામાં છે આમ તો વરસાદનું ક્યાં જાવ?
હા એ હાસુ.
પાછો આવી ગયો.
હાલો કાંઈ વાંધો નહીં. તમારે મેળામાં જવાનું છે? જવાનું જ છે. વચ્ચે બાબરા આવે છે. તમારે વિપુલ શેઠ નહીં? આ બંદૂક લઈને જો હાલતો જો.
તારે જાવ, બીજા તારે જવાનું તો
મારે નહીં જવાનું ભાઈ, મારે ત્રણે ત્રણના મેળામાં જવાનું છે.
કઈ વાંધો નહીં.
ના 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 ના, સોરી સોરી.
કાલ જવાનો છે ને?
તો બસ કાંઈ નહીં, હવે જવાનું છે ધમભાઈના ઘરે અને ડેટા લઈ લેવીને બધા જો આવડી પરકમમાં કેમ હાલ્યા જતા એમ બધા જો લાયન થઈ છે. અહીંથી શૂટિંગ પૂરું થાય એટલે જો લાયન શરૂ થઈ જાય. હાલતા બધા થઈ ગયા છે. હા હા ભલે કરી હો.
ખરીદી કરવી પડે ને, આવડે ખોટું લાગે.
હા અને જો આશીષભાઈ સાયકલ લઈને આવી જાય. મને બે હાલ, હું થાકી ગયો. હાલો જવા ગયો. હાલો તો કાંઈ વાંધો નહીં, આગળ કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો.
5 કિલોમીટર વધારે હું વધુ થાય.
આ રીતનો કંઈક આજનો દિવસ રહ્યો છે અને બસ શૂટિંગ પૂરું થઈ ગયું ને હવે ધમભાઈ ક્યાં ગયા? ધમભાઈના ઘરે આરસીએમ નું શરબત પી નાખ્યું છે અને હવે અમે ઘરે જવા દેવી.
રોકાને ના, તારે ક્યાં પાડા દોવા છે?
ના ના કાલ બે શું કહેવાય નવા ટ્રીપ ઉપર જવાનું છે.
એવું છે.
હા તો નીકળી જાવી,
All the best new trip.
કાંઈ વાંધો નહીં. તમારે નહીં આવું? કાંઈ વાંધો નહીં. એટલે આ માયક તો લઈ લે, આ માયક હમણાં લેતો જા તું.
હવે પછી દઈ જતો તારા બેટા.
નવી ટ્રીપમાં મારે કાંઈ લાગે ભૂલી ગયો હતો.
પણ એમાં એવું છે કે આપણે જુનાગઢ જઈએ ને
હા હા એટલે હવે ભેગું નહીં જ થાય એમ
પછી થોડોક વજન ઓછો થઈ ગયો છે, એવું છે, બીજું કાંઈ નથી.
એવું છે. કાંઈ વાંધો નહીં. તો અમે જઈ આવીને બસ હવે આ સાથે આ વિડીયો પૂરો કરશું. ફરી એક નવા vlog વિડીયો સાથે મળીશું. બધાને જય માતાજી, મહાદેવ, હર, બાય બાય.